હા કોણ બોલો હા હા વિજય બોલો ભાઈ બોલો બોલો મોટાભાઈ અવાજ કપાય છે થોડી વ્યવસ્થિત વાત થાય તો વાત કરીએ વ્યવસ્થિત આપણે અવાજ આવે છે હા મનસુખભાઈને ઉપાડી લેવાના છે આપણે હે

પણ ની તો મને નો કઢતે વા હું ક્યો તો મને નઈ કઢતું હોય એ મારો બાપ છે ઓલા તમારા આંબેડકર તમારા પપ્પા છે બાપ છે એમ મારા મારો બાપ છે ઘોળદ વાળો દાદો તમારો બાપ છે એ ભાઈ તમને કઢે ભાઈ હા પણ તો ઈ તો હવે તમે એક નકિલ કેરભાઈ ઉપાડી લેવાના તો તમે હા એમ તો તમે મને ફોન કર્યો છે તો હું કે મને ફોન કર્યો ભાઈ અરે પણ સાહેબ મેં તો આ તો પાછો તમારો વિડિયો તમે માફી માંગો એટલે મે તમને દીધી માફી અમેરિકન ની મનસુખ મનસુખાસુ ની નહીં પણ ફોન તો તમે મનસુખ ભાઈને કર્યો ને એમ મારું કેવું હવે એ ભાઈ છે ને આખું એડિટિંગ છે એ મનસુખને ફોન કર્યો મેં અમારા ભાઈ દીઘુભા પરમાર કરીને છે સુરેન્દ્રનગરના એને મેં ફોન કર્યો હતો એને કીધું કે મનસુખભાઈની માફી માગી લો આપણે મિત્રો છે એ છે ખાસ એટલે મેં એને શું કીધું હતું કે મનસુખભાઈ ની માફી કઈ રીતે માગવું કે મનસુખભાઈ મને માફ કરી દો મોટાભાઈ મારી કઈ ભૂલ થઈ ગઈ છે મારે આ રીતની માફી માગવી હું ત્યાં તમને કેમ વાત કરું છું એમ હું અમારા ભાઈ વાત કરતો તો હું એટલે એ રેકોર્ડિંગ એને મનસુખભાઈને મોકલ્યું એટલે મનસુખભાઈ એડિટિંગ કરી કાપીને

આપડે બાબાને બોલાવત નહી એમાં મે માફ માગી લીધીસ ભાઈ એમાં માફ માગી લીધીસ એના વિશે મને કોઈ કહેતા નહી પાછા કે બાબા વિશે હું કામ બોલાતા એટલે મે માફ માગી લીધીસ હા તો પણ અમે તો તમે ઈ જ સમજાવી સી દરબાર કે આપણે હું દરબાર નથી દરબાર નથી આપ તો રાણે કાચું કાઢિયા કાઢિયા આ કારણે રાજપૂતો એને ખબર છે તમે તમારા વીરલે વાત કરી જાતિ સુપોગા ભાઈ જાતિ ને સુપોગા હો હોટી જાતિ પ્રતે હોને પાણે મારું રણ સરે રજો રજો વંગ્યા રે જો વત ઘરેવી હું રજ જેટલી ધર ના દે રજ રજ વે અને રજ છે એમાં ભાઈ બરોબર છે કે મેને દુઆ બોલ મને દુવા આવે ભાઈ હું ગઢવે નથી ભાઈ એટલે મને દુવા બોલતા ઓર તે બોલાય નહીં આપણે અને મનસુખભાઈ જે ધર્મ વિશે બોલે છે મોટા ભાઈ હવે હું તમે અત્યારે તમને કેમ ખોટું લાગ્યું આપણે બાબાનો બોલ્યા એમ નહીં સાહેબ એમ નહીં સાહેબ બાબાનો બોલ્યા ખોટું લાગ્યું તમને તો આપણો ધર્મ બોલે છે મોટા ભાઈ તો આપણે તમે તમારા સંવાદના છો તમે એને સમજાવો કે તું નાસ્તિક છો ભાઈ તો બીજાને હું કામ કેસ ભાઈ તું માન કે નો માન એ તારો ધર્મ છે તારો વયટ છે

અને તમારે કઈ બીજું મને ફોન કર્યો મને કયો તમતમારે જોવા બાબુ તમતમારે નહીં સાહેબ હું તો તમને બીજું કઈ રીતે કેવા માંગતો મેં તમને એટલે મારે તમારા ઘણા સમાજના છપ્પન ફોન આવ્યા છે અને કોઈ કોરિનાનો ફોન આવ્યો તો અત્યારે કે હું અહીંનો સરપંચ છું ને મેં કીધું મોટા ભાઈ તો મને કાંઈ ફેર નથી પડતો ભાઈ સરપંચ હોતો તો કાંઈ ફેર નથી પડતો પણ હું શું કામ કે આપણે જે તકલીફ હતી કે બાબા સાહેબ વિશે બોલ્યા હતા એની માફી માંગી લીધી ભાઈ અને મનસુખની માફી તો મેં કીધું આજે એની કાલની માગું મેં કીધું અને તમારે સપોર્ટ જોવો તમારા સમાજને મને કાંઈ વાંધો નથી ભાઈ મારી વાત સાંભળો અમે વ્યક્તિ વ્યક્તિ થી વાત નથી કરતા વ્યક્તિ વાત નથી કરતા મારે તમારે મંજૂર હોય તો એ વાત હલો એ તો સમાજ ન પડે પણ અમુક જે સમાજની મહાન વિભૂતિ હોય એના બારે કોઈ પણ સમાજ બોલે તો ભાઈ તમારે મહાન વિભૂતિ બાબા સાહેબ છે તો અમારે મહાન વિભૂતિ અમારે ભોળા ભોળો દાદો છે તો અમે કેમ સહન કરીએ ભાઈ એનું શું કામ અમે સહન કરી હવે એ માને કે ન માને અમારે એનો ક્યાં લેવા દેવા છે એને છોકરી સમશાન માં પણ આવે કે મસ્જિદમાં માં પણ આવે અમારે ક્યાં લેવા દેવા છે પણ દાદા વિશે બોલે છે મોટા ભાઈ તો એમાંથી મેળ જ નહીં આવે અને હજી મેં હજી અત્યારે જો અત્યારે મેં ફોન કર્યા હતા મારો નંબર બ્લોક માં નાખી દીધો છે એને સુડતાલીસ ફોન કર્યા કેટલા સુડતાલીસ ફોન મનસુ શું રાઠોડ ને અને તમારા સમાજ ફોન મારા કોન્ફરન્સમાં હતા મને કે લગાડો ફોન એટલે હું ફોન લગાડો સાંભળો બધા મેં કીધું બરોબર છે એટલે મારે કઈ દીવાન થતું નથી ભાઈ હું બિન વાર્ષિક શું ભાઈ બીન વાર્ષિક એટલે હું એકલો છું ભાઈ અને કદાચ મને માન ના કે હું એના માન નાખું ફેર તો બીજું હું થાય તમે મારી વાત સમજતા નથી અમે તમને એમ નથી કેતા કે ભાઈ તમે દાદા ફોન કામ કરો છો

એટલે માફી બાબાની ની માંગુ છું મેં કીધું મનસુખ રાઠોડ ની જ માંગતો હોઉં હા પણ અમારું અમારો તો મતલબ એ જ છે તમારે મનસુખ ભાઈ ની માફી માંગવી કે ના પ્રશ્ન તમારો છે અરે વિડીયો જોઈ લે ભાઈ માફી માંગી લીધી બાબાની અને બીજું કઈ હોય તકલીફ કયો મને બસ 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 નહીં નહીં બીજી કઈ તકલીફ નથી આ તો મોટા ભાઈ અને વિડીયો તમે મોકલી રેકોર્ડિંગ મોકલું તમને બોલે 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 મોટો ભાઈ હા બોલે